નમસ્કાર તાલીમાર્થી બહેનો, દ્વિતીય વર્ષના તાલીમાર્થી બહેનોનું કોર્સ 1 અ બોધ, જ્ઞાન, અધ્યયન અને સામાજિક સાંસ્કૃતિક પરિપ્રેક્ષ્ય વિષયમાં સ્વાગત છે. 4 યુનિટ જે છે એમાંથી આપણે ત્રીજા યુનિટની ચર્ચા કરતા હતા, ભાષા અને પ્રત્યાયન. અહીંયા જે મુદ્દા છે એની આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. ત્યાર પછી આપણે વાર્તાલાપ જે છે એમ વાર્તાલાપમાં, ચર્ચામાં અને શ્રવણમાં ભાષાના ઉપયોગ એની વાત કરી રહ્યા હતા. છેલ્લે આપણે શ્રવણમાં ભાષાનો પ્રયોગ છે એમાં બાળક જે છે એ સાંભળીને ભાષા શીખે છે. બાળકને તેના નામથી બોલાવવામાં આવે છે ત્યારે તરત જ પ્રતિભાવ આપે છે. કોઈ એક નિશ્ચિત અવાજ સંભળાય ત્યારે તરત પ્રતિભાવ આપતો હોય છે. કુટુંબમાં બધા જ સભ્યોના નિશ્ચિત અવાજ અને નામ છે. ઘરમાં એક વ્યક્તિ સાથે જોડાયેલ બધી બાબતો સાથે આપણે પપ્પા નામ આવે છે, જેમ કે પપ્પા આવી ગયા, પપ્પાને આવજો કહી દો, પપ્પા ઓફિસ જાય છે. આ જ રીતે દરેક નામના અનુસંધાન સાથે જોડીને બાળક બોલતા અવાજને સાંભળે છે અને આ જ અવાજ જે ભાષા છે તેની સાથે એ અનુસંધાન કરે છે અને અર્થબોધ કરે છે. જે તે વ્યક્તિ એટલે કે પપ્પા, જે તે વ્યક્તિ એટલે મમ્મી, જે તે વ્યક્તિ એટલે બા. રોજ ગાય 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 એમ કહો એટલે ગાયને બોલાવે છે અને જે પ્રાણી આવે તે ગાય, અને ગાય પણ ઓળખે છે કે મને બોલાવી રહ્યા છે. એટલે કે ભાષા જે છે એ શ્રવણ દ્વારા શીખાય છે અને આ જ રીતે આપણે અનુસંધાન અને અનુભવ દ્વારા બાળક વર્ણથી વાક્ય સુધી, એટલે કે ક ખ ગ જે અક્ષરો છે ત્યાંથી વાક્ય સુધી ભાષા જે છે એ બોલતો શીખે છે. શાળાએ જતાં પહેલાં તે માતૃભાષાનું શ્રવણ અને કથન કરતાં તો શીખી ગયો છે. ઘરમાં એ બધા જે બોલે છે એ સાંભળીને એ પોતે ભાષા છે એ શીખતો હોય છે. અહીંયા જે આપણે વાત કરી આ રીતે અનુસંધાનથી એ ભાષા સાંભળીને અને શીખતો હોય છે. તો બાળકના આ શ્રવણમાં મહત્ત્વની બાબત એ છે કે બાળક જે સાંભળે છે અને તે જ બોલે છે અને તે પ્રમાણે સમજે છે. જેમ કે અહીં આવ એમ કહેતાની સાથે બાળક નજીક આવે છે. ઘણીવાર આપણે ઈશારાથી પણ કહીએ છીએ કે અહીં આવ. વળી શ્રવણના જે જુદા જુદા અનુભવો છે એ બે ભાષાભેદમાં તો જોવા મળે જ છે અને સાથે સાથે બોલી પણ ભાષાભેદમાં પણ જોઈ શકાય છે. કેટલાક ઉદાહરણ આપણે જોઈએ તો મારા ઘરની અગાડી પક્ષી છે, તો મારા ઘરની આગળ પક્ષી છે. ઘણા શબ્દો છે આગળની જગ્યાએ શું બોલતા હોય છે? અગાડી.
આ રીતે અમે તમારા સુરતની ભાષા જે છે એમાં તની જગ્યાએ ટ બોલતા હોય છે. અમે તમારા ઘેર આવ્યા હતા એના બદલે અમે તમારા ઘરે આવ્યા હતા. મને મારી ભાષા ગમે છે, મને મારી ભાષા ગમે છે, તેમાં શ જે છે એને ભેદ કરવાથી કેટલો બધો ફેરફાર. ગામ મને મારી ભાષા ગમે છે, તો ભાષા અહીંયા ભાષા જે છે ગમે છે એના બદલે શું બોલે છે? શે, તો એ છે બોલી. તો આ રીતે બાળક શ્રવણ પ્રમાણે ભાષા શીખે છે. એટલે ઘરમાં જે મહેસાણા જે છે તેમાં પોણી પોણી આપો ને, તો એ ઘરમાં પોણી બોલાતું હશે તો એ ભણવા જાય, સ્કૂલે જાય તો એને પાણીના બદલે પહેલેથી પોણી શબ્દ સાંભળ્યો હોય. તો આમ શ્રવણના અનુભવો મેળવતો જાય છે અને ભાષાના સોપાનો સર કરતો જાય છે. ભાષામાં જે સામાજિક સાંસ્કૃતિક તફાવતો જે છે, લઢણ જે છે, ભાષાશાસ્ત્રીય તફાવતો છે, બહુસાંસ્કૃતિક વર્ગખંડમાં શિક્ષકની ભૂમિકા છે, એના વિશે આજે આપણે વાત કરીએ. તો લઢણ, તો કોઈપણ વ્યક્તિ જ્યારે જન્મે છે ત્યારે બાળક તરીકે તે પોતાના આજુબાજુના સમાજમાંથી તેનું ભાષા ગ્રહણ થાય છે. તમે જોજો, આપણે ધોળકાની અંદર પણ ભાષા જે છે ગુજરાતી ભાષા બોલાય છે અને ક્યાંક ક્યાંક ઘરની અંદર હિન્દી ભાષા પણ જે બોલાતી હોય છે. મુસ્લિમ સમાજમાં જે છે તો એ ત્યાં એ હિન્દી ગુજરાતી મિક્સ ભાષા પણ હોય છે. તો ભાષા એ શૂન્યની સ્થિતિમાંથી બાળક ધીમે ધીમે બાહ્ય જગતને ધ્વનિઓ સાથે સાંકળવાનું શીખે છે. ઘરની અંદર જે કંઈ ભાષા, તમે ગુજરાતમાં હોય તો ગુજરાતી ભાષા, બીજા રાજ્યમાં જાઓ તો યા મહારાષ્ટ્રના લોકો એમની ભાષા મહારાષ્ટ્રી, પંજાબના લોકો પંજાબી ભાષા. ઘરમાં પણ બહારથી આવેલા, બીજા રાજ્યમાંથી આવેલા લોકો જો ધોળકામાં રહેતા હોય તો એ પોતાના રાજ્યની જે છે ભાષા ઘરમાં એ બોલાતી હોય. બહાર જતા હોય ત્યારે હિન્દી આપણી રાષ્ટ્રભાષા છે તો એને ઉપયોગ કરતા હોય છે. ઘણીવાર હિન્દી ગુજરાતી મિક્સ પણ બોલાતી હોય છે. તો આમ 3-4 વર્ષની ઉંમરનું થતાં સુધીમાં તે અદ્ભુત કહી શકાય એ રીતના એ ભાષાનો જે છે અનુભવ મેળવતો હોય છે. જો બીજી કોઈ વાકતંત્રની ખોડખાંપણ ના હોય તો પોતાના સમાજની ભાષાને આત્મસાત કરી લે છે અને આ પ્રથમ આત્મસાત કરાયેલી ભાષા મોટે ભાગે તેની બોલી છે. એ શુદ્ધ ભાષા નથી બોલે. જ્યારે સ્કૂલમાં જાય છે ત્યારે સેના બદલે છે, અગાઉ તમે ઉદાહરણો જોયા, અગાડી, તો તમારાના બદલે ટમારે, પછી છેના બદલે સે, તો આ સે, પોણી, તમારે એ શું છે? બોલી છે. બાર ગાવે બોલી બદલાય. તો બોલી એ કે સ્વભાષાનું પ્રભુત્વ મનુષ્ય પર જીવનભર તેના સંજોગો પ્રમાણે વધતે ઓછે અંશે જળવાઈ રહે છે અને આ પ્રભુત્વ તેની શક્તિ તેમજ તેની મર્યાદા બંને બને છે.
શક્તિ એ અર્થમાં કે પોતાની આ સ્વભાષા સાથે મળતાપણું હોય તેવી અનેક ભાષાઓ સમજવામાં તેને સુગમતા પડે છે. ભલે પહેલાં સે બોલતો હોય, પછી સ્કૂલમાં જાય ત્યારે છે, પણ સે અને છે થોડાક મળતા જે છે, તો એ બોલીમાંથી ધીમે ધીમે એ ભાષા જે છે એ શીખી જાય છે. પરંતુ આ જ શક્તિ જ્યારે જુદા પ્રકારની ધ્વનિ વ્યવસ્થાવાળી ભાષાને સમજવામાં બાધક બને છે ત્યારે તે મર્યાદા બને છે. દાખલા તરીકે મહેસાણાવાસી પાણીને પોણી બોલે છે, એવી જ રીતે કેટલા રે કેટલાના બદલે ચેટલા રે ચેટલા, કાઠિયાવાડી ગયો હતો તેના બદલે ગયો તો બોલે છે. અહીંયા તેમની બોલવાની જે લઢણ છે કે લહેકો છે એ પણ અલગ હોય છે. ઘણી વખત આપણે ક્યાંક ગયા હોય તો કોઈકની સાથે વાતચીત કરી અને તરત વાતચીતના અંતે એમ કંઈક કહેવા માંડશે કે તમે સૌરાષ્ટ્રના છો, કાઠિયાવાડના છો અથવા ઉત્તર ગુજરાતના છો. એ થોડીક વાતચીતના અંદર એને લહેકો જે છે એના આધારે ખબર પડી જાય છે એ કયા વિસ્તારના છે. કેટલાક લોકોમાં તેમની બોલીની શૈલી પણ એવી હોય છે કે જેમાં આરોહ અવરોહ પણ એક જ વાક્યના અલગ અલગ હોય છે. એક જ વાક્ય છે પણ એ બોલવાની તમે જુદા જુદા વિસ્તારમાં જશો તો એ જે બોલવાની સ્ટાઇલ જે છે, જેને આપણે લહેકો કહીએ છીએ, એ અલગ અલગ જોવા મળે. મનુષ્ય પોતાની સ્વભાષાના ધ્વનિ આયોજનોથી એટલો બધો પ્રભાવિત હોય છે કે અન્ય ધ્વનિ આયોજનોને પોતિકા આયોજનના સંદર્ભમાં જ સાંભળે છે. બીજા ભલે પાણી બોલતા હોય પણ એ પોતે તો પોણી જ સમજે છે. એ લખવા શિક્ષક જે ડિક્ટેશન લખાવતા હોય, શ્રુત લેખન લખાવતા હોય કે નદીનું પાણી ચોખ્ખું છે, શિક્ષક ભલે પાણી બોલતા હોય પણ લખવામાં તો શું લખશે? એ પાણીને પોતાની ભાષામાં પોણી જ સમજશે. એટલે નદીનું પાણી, પાણીના બદલે લખવામાં પોણી પોણી જ લખશે, પોણી ચોખ્ખું છે, કેમ કે એ પોતે પાણીને પોતાની ભાષામાં સમજે છે. વળી આ પોતિકુપણુંના આયોજન છે તે અન્ય ભાષાના ઉચ્ચારણમાં પણ પ્રયોજે છે, જે તેની સ્વભાષાનો પ્રભાવ છે અને જેને આપણે બોલીનો પ્રભાવ કહીએ છીએ. એટલે છેના બદલે જે સે બોલવું. ઉદાહરણ તરીકે, તમારે ત્યાં કોણ આવ્યું હતું તે પ્રશ્નના જવાબમાં અમારે ત્યાં આવ્યા હતા જ જવાબ મળે છે. પૂછ્યું છે આવ્યું હતું, કોણ આવ્યું હતું, તો આવ્યા હતા જવાબ નહીં મળે, પણ શું મળશે? આવ્યા હતા. અહીં સ્વભાષા એટલે કે બોલી યથાવત રહે છે. બોલનાર ભલે સ્પષ્ટ ગુજરાતીમાં બોલે છે, પણ જવાબ આપનાર છે એ એ જ ભાષામાં જવાબ નથી આપતો, એ પોતે પોતાની બોલીમાં જવાબ આપશે. જો અહીં આવ્યું હતું, જવાબમાં શું આવ્યું હતું? આવ્યા હતા. આ સ્વભાષા અને સ્વ અનુભવનો પ્રભાવ સમજાવતા લીચ હાર્ડટ જણાવે છે કે જે આદિવાસીઓના કાન ઘાસમાં જતા સાપના એકદમ ધીમા એવા સરળ અવાજને સહેલાઈથી કળી જાય છે, તે તેમને જે પ્રાણી જાણીતું નથી તેવા ઘોડાના ડાબલાની બઘડાટીને કળી શકવામાં કામયાબ ન પણ નીવડે. એટલે જે આદિવાસી સમાજમાં એમના કાન એટલા બધા આમ સતેજ હોય કે એ ઘાસની અંદર સાપ સરકતો હોય તો એના અવાજને સહેલાઈથી ઓળખી જાય કે અહીંયા સાપ આટલામાં છે. એવી રીતે ઘોડાના ડાબલાના જે બઘડાટી જે છે એમાં જે વ્યક્તિ પાવરધા હોય, કામયાબ હોય, તો એને ખબર પડી જાય કે અહીંયા કંઈક ઘોડાનો જે અવાજ જે છે, કોઈ પહેલાંના જમાનામાં તો બહારવટિયાઓ જે છે એ ગામડા ઉપર આવીને લૂંટફાટ કરતા, તો એ ઘોડાના ડાબલાના અવાજ પરથી જે વ્યક્તિએ જે આપણને દેખાય ન પણ અવાજ પરથી જ ખબર પડી જાય કે ગામની અંદર લૂંટ કરવા માટે બહારવટિયા આવે છે. તો એ છે અવાજની સાંભળીને એ સમજવાની જે શક્તિ જે છે, પાવરધા જે છે, એમાં એ જે તે સમાજની અલગ અલગ હોય. બાર ગામે બોલી બદલાય કહેવતે આ બોલીમાં પ્રદેશ અને સંસ્કૃતિના તફાવતો પણ ભેદ જોવા મળે છે. બાર બાર ગામ જાઓ, એવું નહીં કે અમદાવાદના બધા જ લોકોની ભાષા એક સરખી છે. અમદાવાદમાં તમે જોશો તો વિસ્તાર બદલાય ને તો પણ તમને બોલીમાં ફેર પડી જાય. અહીંયા જ આપણે ધોળકા છે, ધોળકાથી તમે થોડાક નજીકના ગામમાં જાઓ તો બે ગામથી 12 ગામનું અંતર હોય ત્યાં તો એ બીજા ગામના લોકો છે એની પોતાની ભાષાની અંદર અમુક શબ્દો જે જુદા જ પ્રકારનો ઉપયોગ કરતા હોય. એટલે બોલી જે છે એવું કહેવાય કે બાર ગામે બોલી બદલાય છે. બાર ગામ જેટલા જ વિસ્તાર જે છે એમાં એક સરખા લાગે, બાકી તો થોડાક અંતરે જાઓ ત્યાં એનો એ જ શબ્દ છે એ બીજી રીતે બોલાતો હોય. બહુસાંસ્કૃતિક વર્ગખંડમાં શિક્ષકની ભૂમિકા. તો આવું ક્લાસની અંદર આવા અલગ અલગ વિસ્તારમાંથી આવતા બાળકો હશે, ઘણી વખત બીજા રાજ્યમાંથી આવીને વસવાટ કરેલા લોકો છે એના પણ બાળકો હશે. તો એમ જુદી જુદી જુદા જુદા સમાજમાંથી આવતા બાળકો હશે, તો એ બધાની ભાષા જે છે એ અલગ હશે, એ એમની બોલી બોલતા હશે. તો એવા વર્ગખંડની અંદર શિક્ષકે કેવી રીતે કામ કરવું એ આપણે સમજવાનું છે. બહુસાંસ્કૃતિક એટલે એક કરતાં વધારે જુદી જુદી સંસ્કૃતિમાંથી આવતા બાળકો. એક જ વર્ગમાં અનેક સાંસ્કૃતિક વારસો ધરાવતા બાળકો હોય તેને બહુસાંસ્કૃતિક વર્ગખંડ કહે છે. એક વાક્યના પ્રશ્ન, બહુસાંસ્કૃતિક વર્ગખંડ એટલે શું? દાખલા તરીકે ઔદ્યોગિક વિસ્તારમાં આવેલી શાળા. ઔદ્યોગિક વિસ્તારમાં વિવિધ પ્રદેશના લોકો વસતા હોય છે. ઇન્ડસ્ટ્રીયલ એરિયા હોય ઔદ્યોગિક, તો ત્યાં જુદા જુદા રાજ્યમાંથી કામ માટે આવેલા વર્ગ જે છે એ જુદા જુદા રાજ્યમાંથી આવીને પોતે રોજીરોટી માટે ત્યાં રોકાયા હોય, તો એ બધાના બાળકો એકબીજા સાથે મળે ત્યારે પોતપોતાના વિસ્તારની ભાષાના શબ્દો તો આવી જ જવાના બોલવામાં. કોઈ મહારાષ્ટ્રીયન હોય, કોઈ રાજસ્થાની હોય, કોઈ બંગાળી હોય, તો આવા લોકોના સંતાનો એક જ શાળામાં જ્યારે અભ્યાસ કરતા હોય ત્યારે તેમની સંસ્કૃતિ પણ અલગ જ હોવાની. અને એવી જ રીતે કોઈ અલગ અલગ ભૌગોલિક વિસ્તારમાંથી આવતું બાળક હોય, દાખલા તરીકે કોઈ બાળક દરિયા કિનારેથી, કોઈ ડુંગરાળ કે જંગલ વિસ્તારમાંથી આવતું હોય, તો તેમની સંસ્કૃતિ પણ અલગ જ હોવાની. તો આવી શાળાના વિદ્યાર્થીઓમાં બોલવાની, પોશાકની, ધર્મની, ખોરાકની, રીત રિવાજો, ઉત્સવો વગેરે અલગ અલગ હશે. એટલે આવા વર્ગને બહુ સાંસ્કૃતિક વર્ગખંડ કહેવામાં આવે છે કે તેમાં આ બધી જ બાબતોમાં વિવિધતા રહેલી હોય છે. એટલે એમાં આવનાર વર્ગની અંદર જુદા જુદા જે ધર્મના લોકો પણ હશે, જુદા જુદા રીત રિવાજ, જુદા જુદા જે દરેકના ખોરાક પણ અલગ અલગ હશે.
તો આવા બહુસાંસ્કૃતિક વર્ગખંડમાં શિક્ષકે પોતાની ભૂમિકા જે છે એ આદર્શ રીતે ભજવવા કઈ કઈ પ્રવૃત્તિઓ કરી શકે? આ પ્રશ્ન છે એ વિસ્તૃત પ્રશ્નમાં પૂછાઈ શકે કે બહુસાંસ્કૃતિક વર્ગખંડની અંદર શિક્ષકની ભૂમિકા જણાવો. તો શિક્ષકે મોટે ભાગે વર્ગખંડમાં જુદી જુદી સાંસ્કૃતિક ભૂમિ ધરાવતા બાળકોના જૂથ પાડી દેવા. બધા જ બાળકોને, દાખલા તરીકે છોકરાઓ પણ બેસવા માંડે એવું જ પસંદ કરતા હશે કે આમ એક જ વિસ્તારના હોય, એક અમે બધા એક જ બાજુ બાજુમાં રહીએ છીએ, બેન અમને બધાને સાથે બેસવા દો, એ વિદ્યાર્થી ઘણી વખત ડિમાન્ડ કરતા હોય છે. તો આવા બાળકોને છે એમના જૂથ બનાવીને કામ સોંપી શકાય. ક્યારેક એમના અરસપરસ ઘેર જઈને પણ એ પોતે કામ પ્રવૃત્તિ કરી શકે. બધા જ બાળકોને પોતાના જૂથમાં બેસાડીને પોતાના ઘર વિશે 5 વાક્યો લખવા કહેવા, કેમ કે બધા અલગ અલગ વિસ્તારમાંથી આવે છે એટલે એમના ઘરનું બંધારણ જે છે એ પણ જુદું જુદું હશે. ઔદ્યોગિક વિસ્તારમાંથી આવતા હશે, કોઈક ખેડૂતના બાળકો હશે તો એનું ઘરની રચના જે છે જુદી હશે. તો જૂથ બનાવીને એ દરેક જૂથના બાળકને પોતાના ઘર વિશે વાક્ય 5-10 વાક્ય લખવા કહેવાનું કહી શકાય. ત્યારબાદ જૂથમાં બેઠેલા બાળકો દ્વારા એકબીજાના વાક્યો બદલાવી દેવા અને રજૂઆત કરાવવી. શિક્ષક વર્ગખંડમાં બાળકને પરંપરાગત પોશાક સાથેનો ફોટો, તેની જન્મ તારીખ તથા ટૂંકમાં પરિચય સાથે ભીંત પર લગાવી શકે. દરેક બાળકની સાથે પોતાની સંસ્કૃતિની પૃષ્ઠભૂમિ જોડાયેલી હોય તે સ્વાભાવિક છે અને દરેક બાળક બીજાની સંસ્કૃતિને માન આપે તેવી ભાવના પણ કેળવવી જરૂરી છે. જેમ કે કોઈ બાળક શુદ્ધ શાકાહારી હોય તો કોઈકના ભોજનમાં ઈંડા વગેરે લેવાય છે, તો આ પરિસ્થિતિમાં બંનેની લાગણીઓને માન મળે અને તેમ છતાં તેમની સંસ્કૃતિના નિયમો જળવાય તે બાબત શિક્ષક માટે પડકારરૂપ બને છે. એટલે ઘણા લોકો શાકાહારી હશે બાળકો, ઘણા માંસાહારી હશે, તો શાકાહારી બાળકો જે છે એ માંસાહારી બાળકોની કોઈ બાબતમાં ખીજવે નહીં, તો એ પણ ધ્યાન શિક્ષકે રાખવાનું છે. દરેકને પોતપોતાનો ખોરાક છે તો એને સ્વીકારીને એ દરેકને પોતાના અલગ અલગ ધર્મ છે, તો એક જૂથના બાળક બીજા ધર્મ જૂથના બાળકો જે બીજા ધર્મના છે એ બાળકોને માન આપે, એમની સંસ્કૃતિને માન આપે, એમના તહેવારોને માન આપે, એ રીતનું વર્ગખંડની અંદર વાતાવરણ ઊભું કરવું જોઈએ. શાળામાં વિવિધ તહેવારોની ઉજવણી અને તે સમયે જે તે તહેવાર વિશેની રજૂઆત તથા તે સંસ્કૃતિની ઝલક આપવી અને વિવિધતામાં એકતાના દર્શન કરાવવા. ધારો કે બધા જુદા જુદા મહારાષ્ટ્રના બાળકો પણ ઔદ્યોગિક વિસ્તારમાં જે શાળા છે એમાં અલગ અલગ વિસ્તારના હોય, મહારાષ્ટ્રના હોય, પંજાબના હોય કે મધ્યપ્રદેશના હોય, તો તમે જે જૂથ બનાવ્યો છે એ જૂથ પ્રમાણે એને સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રવૃત્તિ આપી અને એમના કોઈ તહેવારો છે કે એમના કોઈક નૃત્ય છે તો એની રજૂઆત જે છે એ શાળાની અંદર કરાવી શકાય અને એની ઉજવણી કરાવી શકાય, એમના તહેવારોની ઉજવણી કરાવી શકાય. અને દરેક જૂથના બાળકો છે પોતાની સંસ્કૃતિની ઝલક છે એ શાળાની અંદર રજૂ કરે અને આ રીતે વિવિધતામાં જ એકતા. આમ પણ આપણો દેશ છે બિન સાંપ્રદાયિક દેશ છે, બધા જ જે સંપ્રદાયો છે એને આપણે સ્વીકારીએ છીએ, માન આપીએ છીએ. વિવિધ સંસ્કૃતિઓની વિશેષતાઓની સમજ કેળવાય અને વિદ્યાર્થીઓ સાથે મળીને કાર્ય કરી શકે તે માટે વિવિધ સંસ્કૃતિઓ પર કોલાજ મેકિંગ જેવી પ્રવૃત્તિઓ પણ યોજી શકાય. તો આ રીતે બહુસાંસ્કૃતિક વર્ગખંડમાં શિક્ષકની જે ભૂમિકા જે છે એના વિશેની આપણે ચર્ચા કરી. અને તમે પણ જ્યારે શાળામાં જાઓ ત્યારે આવા વર્ગખંડની અંદર આવા વિવિધતાવાળા બાળકો જે છે એ બધા જ બાળકો અરસપરસ એકબીજાની સંસ્કૃતિને માન આપે એવું વાતાવરણ ઊભું કરવું જોઈએ. આજનો વિડીયો અહીંયા સુધી આપણે આ મુદ્દાની ચર્ચા આપણે અહીંયા રાખીએ છીએ. હવે પછીના તમે બધાએ શાંતિથી આ વિડીયો સાંભળ્યો તે બદલ આભાર અને નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી સર્વને નમસ્કાર.